અમારો બેટો ભાગીદારને હું તો ભાગ વધારે જતો રહે એમ નહીં લાગતું થોડું? પણ તો ભાગીદારને શી ખબર છે, ઈ ચો ભણેલા છે. લાગી મેડું એક ઓછું કરું, મારે મય વધારવા જશે થોડું. માઇકલ થઈ ગયો. માઇકલ ઓમ આવજે.
હા કાકા, આયો.
હેડે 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 બેસ.
બોલો,
ફોન કાઢજે.
શું કામ હતું?
આપણા ભાગીદારને ફોન કર કે તમારો ભાગ આ જે છે ને મગફળીનો ભાગ આવ્યો છે એ લઈ જરો, અને આ નવું વાવેતર કરવાનું છે. હવે જે લાવવાનું એ લાવવાનું, અને આવર હવે ખેતરમાં થોડા મથો આવે છૂટા કર્યા છે એટલે આવકે હું રખડવાનું ચાલુ કરી નાખ્યું છે.
લો ફોન કરી આલો, વાત કરશો ને તમે?
હવે લાવો મને હાલો કજે જમલગર.
લો,
હલો, આ મનસુખભાઈ, આ તમારા ભાગ કીધું મગફળીનો આપણે પાડ્યો છે કે મગફળી ભરાઈ છે અગિયારસો જી છે. હા, તમારો ભાગ લઈ જોરો આપણે. અને હવે ખેતરમાં આવો, આપણે ખેતર નવરું થઈ ગયું છે, શેડાઈ મેચું છે ને હવે વાવેતર જે કરવાનું બટાકું બટાકું જેવું આપવું એવું આવો પરવડો.
નકે લેટ પડશે બટાકા, ભાવમાં પછી ફરક પડે.
હવે બટાકામાં લેટ પડશે. હા, તમે આવો હળો, ખેતરમાં આવજો પાછા. હા આવો. લે આવે છે.
આવે છે.
ભાગ આયો ભાઈ, પૈસા આયા, પૈસા આયા ભાઈ, પૈસા.
કે ખુશીમાં નાચો છો?
તમે જે ખુશીમાં નાચો છો?
અમે તમારે ખુશીમાં નાચો અમે.
અમે અમારા ભાગ આયા એનો એની ખુશીમાં નાચે છે તો પૈસા અમારા આયા.
ના હોય. બસ રવાજો. શેના પૈસા આયા છે?
હું આપણે કબીરભાઈ વાતો નતો
ઓય
ભાગ લેવા આવ્યો.
ભાગના પૈસા આયા એમ કહો.
તો
મેં તો કીધું લોટરી બીજી કોઈ લાજી છે શું કીધું? કોઈ કોઈ કુણિયો જડ્યો છે
ના ના, કોઈને વાય તારો ભાગ આયા મગફળીનો.
એવું છે?
હોય લડો મારા રે ભાગ લેવા
તારે ભાગ લેવા જો એટલે મને કોઈ મળશે એમાં?
હેડો કે જઈને ઘેર જઈને શું કામ કરશો અમે? તમે
કેટલો ભાગ આવ્યો
ભાગ તો હતા જઈને કરાવવા તારે નહીં કર્યો.
હિસાબ નહીં કર્યો?
મને ડાયરેક્ટ જઈને કે તમે આવો પહેલા, પછી હિસાબ કરો કે આપણે.
હા, આ બધું પાકે ને વેચી મારો પૈસા હિસાબ કરો છે એમ?
હા,
બરોબર. આમ ખબર છે કે આટલો આવશે એમ અંદાજે?
એ નહીં ખબર હો, જઈને ખબર પડશે.
ચમ ભણેલો હોય તું
ના ના, ચોથી ભણેલો પણ હું ચોય ભણેલો, તમને ખબર તો છે.
તો તો કૂટાઈ જાઓ તમે. ઓમો નમો કેટલા વર્ષથી વાવો છો?
લડો કે પાંચ દસ વર્ષથી આવું
કેટલા વર્ષથી વાવો છો? પોત દસ વર્ષથી વાવો છો એમ?
તો ભાઈ
પોત દસ વર્ષથી વાવો છો મોનસૂન પણ કોઈ ભેળું કર્યું લાગતું નથી.
ભાઈ ગતું એને પાટેલા જુઓ.
હમ
લડો કે અમે ઘેર જઈને શું કામ કરશો તમે?
કબીરની હું હારી પેટી ઓળખું એટલે તને કહું છું કે કેટલા વર્ષથી વાવે બધું પૂછું છું.
તમે ભણેલા છો ને?
હું તો પાવરફુલ છું.
લડો કે તારે મારા હાથે ચાલો તો ભાઈ.
એવું છે તો તું તારે આજ હું છે ને ફેસલો કરી આલું, પણ કેજી મત કે આ ભણેલા છે એમ કોઈ કોઈ વાત ના કરવાની.
હા હા, ના ના કહો,
હું સોના મનો બેસું બરોબર?
ના કહો. સારું લડ્યું.
સારું સારું.
પણ શું મોનો ના મોનો, પણ તમારા ભાગમાં ગોલમાલ થાય છે સો ટકા.
હા, પણ શું કરવાનું, મને અમુક ખબર પડતી છે નહીં, ખબર પડતી નહીં, શું કરો કહો.
પણ ખબર ના પડતી કોઈ ભણેલા માણસને આ ભાગ પાડી દાડે હાંસી લઈ જતા હોય તો.
તેમાં તમે આજ તમને કીધું તારે કીધું હેડજો, મને આટલા વખતે ભાગ પાડતા આવડતું નહીં, ખબર પડતી છે ને, તેમાં આજ હું તો મેં તમને લીધા એ
હા, પણ તને આમ એવું લાગતું છે કે થોડું થોડું કે મારા બેટા ઓછા પૈસા આવે છે એમ?
ઓછા આવી, તેમાં મેં તમને કીધું હેડજો, કીધું અમે ઘેર જઈને તમે શું કામ કરશો?
તું ઓછા આવે છે તો આટલો નાસી છે, વધારે આવે તો શું કરે?
તો તો કોઈ
બસ હવે કોઈ કરવું નહીં, હેડી દે હિસાબ કરે.
તો ભાઈ
માઇકલ, આ પેલો મોનસૂન હવે આવતો હશે, ભાગ પાડે પર એનો ભાગ જે થાય આલો પર હવે.
હા કાકા, ના ના સાચી વાત.
આરો ખુરશી હોય તો પડી મોસો થાય છે. કોઈ આરો હોય. હા હા, મરે આરો.
હા બે
ફોન તો કર્યો છે કે આપણે હવે હવે કેટલી શિખર વાર છે હવે ચાર આવે છે.
હવે બસ આવી જ જતા હશે.
ચલો આવે રો
હા, જો ભાડા પડતા આખડતા આવે છે.
આ બાજુ. હોવે હોવે. હા, એ તો મન બધું આવડે છે, તું ચિંતા મત કર.
કાકા, જો હિસાબ કરો, ભાગીદારને કોઈ વધુ ના જોવે.
હવે શિખર ટેડીએ રહેતા નથી.
હળવે હળવે લે.
એટલે જાર બાકી કોઈ જારમાં ભાગ નહીં પાડવાના.
ભાગ લેવા હેરા નહીં રે હમણે. જો કે ભાગ ને આ હા હા હા
લાવજો હેડજો.
આમ કેટલી લાય છે ભાગની આમ.
નાસ્તો નાસ્તા આવતા હતા વાટમાં.
અરે ચાર મહિના મજૂરી
કબીરજી
હવે જારમાં પાતો જ તું આર્યો.
કરી,
જીવનને રોમ રોમ કરવાનું તો આવી ગયો હું.
રોમ રોમ રોમ.
પૈસા ચો જતા રહ્યા?
માઇકલ માઇકલ
હા ભેગા
આવરા
ચાર મહિના મજૂરી કરી છે,
કાકો ને ભત્રીજો ભાગ પાડવા બેઠા છે વગી કરીને
આવરા
પૈસા ચો જતા રહેવાના હતા?
એટલે ચાર મહિના મજૂરી કરી
લ્યો મુજા, ફટાફટ ભાગ પાડું પડો આપણે.
દોત પડી રહ્યા કે મને બીજું કોઈ નહીં.
તો પછી તારે આ તો કાગળી લાગી તારું.
તારે આ તો મગફળીનો ભાગ પાડતા હશો.
ઓવે
ઓવે ઓવે હા હા
મગફળીનો, ચાર મહિના મજૂરી કરીને ચમ ઉતવાર ના હોય તો ભાઈ.
એટલે પણ એટલી બધી ઉતરવાની હવે ભાગ પાડે.
હો ભાઈ હો. એટલે હવે હવે એમ બીજું કોઈ ના ગુડા બુડા. હા હા પાડો.
રૂપિયા એસી હજાર રૂપિયાનો ભાગ આવ્યો છે આપણે. એટલે મારે આપણે મગફળીનો એમ તારા ભાગમાં પોસમાં ભાગે કેટલો આવે હું કરું હિસાબ હો.
હા,
એ એસી હજાર ખૂબ ખૂબ મગફળી છે તમારો.
ગજબ ના છે
ઢગો થઈ ગયો મગફળીનો, બે ટોલા ભરાયા છે.
અરે ઓમ તો ને કોઈને નહીં જરી એમ.
એટલે એ છે મારા આયા હતી
ચાલીસ ચાલીસ હજાર બે ટોલા ભરાયા છે. એટલે એસી હજાર તારા નથી આયા ભાઈ, એસી હજાર ની બધી ચીજ છે.
તો
એસી હજાર ભાગ આવે.
બધી જ
તમે હાલ કીધું કે હજી હજાર આયા,
હવે ચાર કટ્ટાના એસી હજાર ઓછા થઈ ને.
ધણી ધણી ભાગ પાડો અને પાડવા દે ભાગ.
એસી હજાર તું કમાઈ છે કે એ ભાલ્યા છે જિંદગીમાં કદી?
તમે પાડો હાડો ભાગ. અરે ચા મેલાવજો પાછો ચા.
તમે હાલ બોલ્યા કરી છે
ચા મેકાવ હવે પોસું પોસું એસી પોસ હજાર રૂપિયા ભાગમાં ચોખ્ખા આયા તારે.
હોય ને કે ચાનો રશિયો છું હું. ચોખા ચોખા આયા તારે ગત્તું મેલા નહીં. તમે પાડો.
પોસું પોસું એસી.
એટલે સાહેબ ધોઈને આલ્યા તમે તો?
એટલે ધોઈ નથી આલ્યા, તારા ભાગ આવ્યો છે.
હા,
ભાગ આયો તમારે એટલો.
હવે બોલ બોલ મત કરી, ભાગ પાડવા છે ભાગમાં ભૂલ પડશે.
તને આવડે છે ભાગ પાડતા?
ના
ભણ્યા નથી રાળી,
એટલે કે ધોઈને આલ્યા એટલે કહું, તમે ના બોલ્યા કે ધોઈને આલ્યા?
ધણી પાડી આલે,
ચૂપચાપ બેસ. હવે ભાગ જે આવે લેરો.
ધણી પાડી આલે છે, ઓભળો નહીં લ્યો રાજી આવે આલે.
પોસું પોસું એસી બરોબર. પાંચ હજાર રૂપિયા ભાગમાં આવ્યા છે તમારે.
હા,
એમાંથી આપણે ખાતરની થેલી કેટલી લાવી હતી?
મેં તો ત્રણ લાવી હતી ખાલી.
બે આપણે માઇકલ થી લાવી હતી ને.
એક બાઈક ઉપર લાવી હતી ને તમે પૈસા આલ્યા, હું લઈને આવ્યો તો ખબર?
હોવે તું રણુજા ગયો તારે.
એ ચાર લાવી હતી. હવે રણો તારી લાવી હતી
હોવે
એટલે રણુ તાર જો તું
ભાદરવા મહિનામાં જોયો હતા ને હું
તો કેવું ના પડે મને.
કેટલા છે ખાતરની થેલીના?
બહેન પોહેઠ રૂપિયા.
બહેન પહટ નહીં ગણવા જ મળે હિસાબમાં મારા લોસા પડે પછી.
વાહ વાહ,
હોવે નથી ખાતરના ગણવા જ નહીં.
તો કેટલા ગણવાય?
જો હશે ને મારા કાકા એમ તો જેવા છે.
તાર કાકો કેવો પડે હો, બાકી ગોમ દવાઈ તારો કાકો જ છે એમ.
હવે એક બાકી રહ્યો આપણે શેસરનું તમારે ખાલી
હાલ ઉકળે છે માઇકલ, સુલે મેચું છે, ઉકળે હાલ, શાંતિ રાખ.
હા
રૂપિયા કેટલા ત્રણ હજાર છે હતા ને ઠેસરના આપણે ત્રણ હજાર રૂપિયાનું ઠેસર હેડ્યું આપણે.
હા,
ચાર વીઘમ કોઈ ઓછું ના કહેવાય, ઘણું ના હેડ્યું ઉનકો.
ઓહો, ઘણું ઘણું થઈ ગયું.
પણ તો મૂળ એસી હજારનો ભાગ આવ્યો છે મારે.
લીલીમાં પડ કાકા પડતી હતી.
હા બરોબર,
પણ લીલી કઢાઈ દો, લીલી કઢાઈ દે એટલે
લીલી હતી અડધી, એટલે ઠેસરમાંથી કેટલા ભાગમાં આવે?
સારું સારું, પાડો પાડો.
પોસમાં ભાગે
તમને ખબર ભાઈ, આપણે ચો ભણેલા છો.
ભીખાભાઈ નહીં કાકા ખબર પડતી.
ડાયરેક્ટ માર કે ઉધડું એના ઘણા લેવા નથી. આપણા આપણે વધારે આવી તો એસી હજાર આવ્યા છે. હું તો આઠસો રૂપિયા ખાલી ગણું છું ખાલી ઠેસરના.
બરોબર લખજો પણ એ ઠેસર ચેડી લખજો એટલે ખબર પડે ધણીને એમ.
લો
ના લક્ષીભાઈ મારા કાકા એમ તો
ઠેસર આઠસો રૂપિયા.
તું તાર કાકો કોઈ આમ તો કેવું પડે બાકી એમ. હા, આ તો ખાલી
આપણે ટોટલ તમારે
એને બાપડા વધવું જોઈએ.
રોકડ
ગામમાં ખાલી આ તો વટ છે તમારો એમ, હમણાં તો ખબર.
રોકડ રકમ રોકડ રકમ વધી છે તમારે બેતાળીસો રૂપિયા વજા છે.
ઓહો,
તારે હું હારો ભાગ આવ્યો પર કરતી પર તો કોઈ કોઈ ઘણા નતા આયા.
પોર કેટલા આયા હતા?
પર તો
તો તો ઠીક ઠીક આયા હતા, સમજ્યા જેવા ત્રણ હજાર રૂપિયા બસ.
કેટલા? હા બસ,
હું તો ડાયરેક્ટ બારસો રૂપિયા વધી ગયા છે.
તોય બાકી વધારે આયા.
લો ભાઈ તમારા હિસાબ
લાવજો યાર, હું જોઉં ચેક કરું યાર.
જો આટલા આયા જોજો હારું.
તો બતાવી દીધું.
અરે પણ અમે ચેક કરો.
ભીખાભાઈ એ તો મારા કાકા હિસાબ કરેલો
હા તો હું જોવા હારું, હું જોવા
હવે તો
ભૂલ ના આવે.
હવે બધું ચેક તો કરે એમ તો અક્ષર તો જુઓ કે ભલે વાંચતા ના આવડતું હોય.
હિસાબ કરાવી ગયો. અક્ષર તો જુઓ તમને કઈ ના પાડી.
કબીર, એસી હજાર ના પોસ ભાગ પાડો ને એટલે સોળ હજાર થાય.
સોળ હજાર ના થયેલા
કાકા એમ ખબર નહીં પડતું, તમે આમ લઈ લો.
ભણ્યા છો ઓછું તમે જી.
અમે ભણ્યા એટલું તો તમે નહીં ભણ્યા કે તમારે હાથ ભેટીને કોઈ નહીં ભણ્યું હોય. કબીર,
અમે નવ ભણેલા છે, નવ.
તમે નવ ભણ્યા છો, હું ગ્રેજ્યુએટ છું. તમે શું લાગે છે? શું લાગે છે?
કોઈ ચો લાવવાના આવતા હતા તારે તારે ભાગ લેવા એકલા નહીં આવરાતું.
મેં લાયા તો ખબર નહીં પડતી મને, એટલે
એ
એ પૈસા તો કાકા
લાંબા તો પડે કે.
આ ગરીબની એ સોનો મોનો બેસીને કે હમણાં હાથ વખોડી શું બાવડા
મને શું લઈને આયા?
તું ચૂપ થઈ આપણે વધારે ના બોલા ભીખો પાછી મોટા
હોતો હમણાં હમણે
લો હું તો આ બેઠો.
હોય.
તો પછી કાકો ને ભત્રીજો ઠગવા નીકળ્યા છો લ્યા.
કેટલા આયા? કેટલા કીધા તમે?
અલ્યા નહીં ઠગતા કોઈ નહીં.
લા સોપડો હેઠ.
લો હે, કેટલા કીધા તમે?
તને ખબર હું કોલેજ કરવા જાતો હોય? મારી એડીનો તને ખબર હોય?
અમન શીખર
હું આજે ઠેલો લઈને ના હેડતો
પાલ્યા તા. જો પકડો
તો પછી તને એટલી તને ખબર ના પડે કે ભણેલો માણસ સાઈડમાં બેઠો છે?
હવે લાવતો મારો હિસાબ કરેલો પડ્યો છે
તારા મનમાં કે તું અભણ છે, બધા અભણ ના હોય કે ઉભો રહે તું હમણે એસી હજાર ના ભાગ ભાઈ પડે હમણે
તો કમ્પ્લીટ છે. એ લીટમ જ કરી બગડશે બધું. કમ્પ્લીટ ભાગ પાડ્યો છે.
લીટે થાય અને હમા બેસો ને તો તમારે નકે તમારા ઓહમ લીહોટાય થાય.
એ તો ભણેલા હાજરી મેં લાયા હતી,
હરખા બેસજો
હા લોણા
રોજ મને છેતરી ગયા હતા.
તો હારખો બે, તું હારખો બે, હમણાં તારા મસ્ત દોડો થઈ જાય હમણાં બે બધા હમણાં તું તું જબરદસ્ત. લાવ લાલ પેન લાવ લાલ.
એટલે શું છે એમ લાલ પેન શું કરવાનું? તો તમે સાહેબ બીજા છો તો
હું સાહેબ નહીં પણ સાહેબ જેટલું કોમ કરું ખરી
શું કરતા હવે જે કરવું કરી રોડો
અને હિસાબ થઈ જાય. એસી જો કેલ્ક્યુલેટરની મારે જરૂર ના પડે.
તો
એસી હજાર ના પોસ ભાગ પાડ એટલે સોળ હજાર રૂપિયા રોકડા વધે આ ધણીના પાર્ટી ભાગમાં.
ના વધે રૂપિયા ના વધે.
ઓબળ હ ઈ થાય હમણાં.
ચોથી વાત કાકા, ભીખાભા નીચે ફોટો
ના વધે લ્યા રળા.
મારી માતા એ બે જણા જીવા ઉપાડો મારા હેડો.
કરે
જીવા ઓમન ચો આવે અમાર ભાગમાં તારે.
અરે હા તો હોય તો બેસતા સોનો મનો.
લે એ તારા ભાગ લેવાનો કે નહીં લેવાનો?
હા, પાક તો લેવા આવ્યો કે તારે?
તો તારું કાગળ લઈને લે, પૈસા આલુ નીકળી જા.
તો લો
એમ ના થાય કાગળ, એમ થોડું થાય, કોઈ વાત કરો છો.
લાવજે લે, રોકડા લાવજે આલુ રે ના.
અને તું ભાઈ ઓભલે ચા તૈયાર છો ને તો ચા લેતા. ચા નો રસિયો છું હું.
એ પૈસા મેલ ને પેલા ચા લાવજે, ચા પી દાદા કરો હોય.
ચા લાવ્યો, ચા તૈયાર છો.
ઓ ભાઈ
કેટલી ખકડે છે, ચા લઈએ, ચા લઈએ. અને ઉકલ્યો ના હોય તો સુલે બે હતી ઉકળે લઈને આય.
યાર તું આય. મેં ઉકળી ગયો છે, આપણે વેડર ઓર્ડર કર્યો છે વેલો.
હવે હોભળો, આ ગરીબ નો પૈસો પાડે તને શરમ આવે તને?
કોઈ પૈસા નહીં પાડતો, બંધ થાતું તમે
હમણે તો પૈસું પાડે તારે આગળ પાડે ઉપર
લાયરો.
લો કાકા, ચાલ આવ્યો.
સોળ હજાર ત્રણ હજાર નું ઠેસર આવી દીધું.
આલકી પણ આલકી ઓ મારા ઉપર રેડવાનો છે ચા.
ત્રણ હજાર ના પોસ્ટ ભાગ પાડો.
બેસ બેસ લે મને હું તો આવું. લે ભીખા બા થોડો ચા પીવો,
ભીખાબાન પેલો હાલો, ભીખાભા મોટા હે કે
છસો રૂપિયા ઠેસર ના, છસો રૂપિયા ઠેસર ના, બરોબર?
ચા પીવો પેલો, ચા પીવો હિસાબ પછી કરો, ચા પીવો.
ભીખાભા પેલો ચા પીવા બરો કે
અલે એ કબીરા, આ ગરીબ ની ના છેતરાય હો. બસ રવાજે રવાજે. તારા ઘરનો ચા પીવું છું ને એવું ના સમજતો કે હું તારા પક્ષમાં બોલ્યો હો પાછો.
બસ
એટલે પક્ષમાં ઓમો ચો આવે આપડે.
હા, ના કે તમે એમ સમજતા છે કે મારા ઘરનો ચા પીધો, હું તો તારા ઘરનો ચા પીને તારા ઘરનું ખાઈને તારા પક્ષમાં નહીં બોલું. ઓય
છોકરા ઓમ આવતી ચા લઈ જા, ચાલતા આવતી લે લઈ જા. આ ચા લઈને આવતા રહ્યો પીધી પર હતું.
કબીર, ખોટું કરો ને ખોટું ઘણું ના હેડે, કોક દાડો ફૂટે ભાવ આવજે.
હમ એટલે ખોટું કજીએ નથી કર્યું. પૂછો આ ભાઈને આપણે ખોટું કર્યું,
આ બાપડા મારા ભાગીદાર દાઢીના નહીં વધતા, આવું આવું કરી કરીને તમે જુઓ.
ખોટું કર્યું કજી
આ દાઢી વધારે પડી જો,
આ જુઓ વાતે તારે દાઢી કરાવો કે આજ વચ્ચે દાઢી કરીને બાલે
વધતા જ નહીં, દાઢી ના નહીં વધતા,
પોર પોર હજાર ના હતા કે પછી અમારા કાકે હજાર રૂપિયા વાપરવા આવ્યા હતા.
કપાઈને હોય લુગડે નવા શીવડાય પર.
વાપરવા આલ્યા હતા.
તમે નવા નોકાટ પહેરીને બેઠા છો એટલે મને ખબર પડે છે કે બાપડા એને શું જાય છે ભાગમાં. તમારે હાલ બે હું તમારો દોરડો કરું હો માઇકલ દોર.
એટલે અમે અમે તો
આ પેલી આ ઓલાના માળાની આ જીવી એટલે મૂછ્યું છે ને કાપી નોઈ ગયેલું. ઓય આ ભીખો છે પાછો,
દાદા થઈને ચા પી લો. ઓય
આ ગરમ થી કર્યો મને. ઓય
હમ ઉતારો ધમ ધમ ભાગ આવ્યો છે ને. શું કેવું આમ ભીખાઈ ગરમ
ગરમ છે.
આ તો પૈસા આયા છે.
હોય તો પીજો.
આહ! તમે પીવો ચા, હું હિસાબ કરી નાખો એટલી કરા.
મહેનત કરો એટલે પૈસા તો લઈને જાય તારે.
સોળ હજારમાં સસ્તો તો પંદર હજાર ચારસો, પંદર હજાર ચારસો.
લો
છોકરા ડીસુ લઈ જા રે,
એ તો નહીં ખાતરની ઠેલીના બહી પોસઠ રૂપિયા કાઢો મૂકી.
કમ્પ્લીટ થઈ ગયું. લાવો હા
એ નથી શું નથી શું નથી શું.
ઉભા રહો, હિસાબ કરવા જો, કરવા જો. જો આટલા ઊંચા નેચા થો
પંદર હજાર બસો પોસઠ રૂપિયા લાવો હેડો.
શેના ભાઈ પંદર હજાર?
આ જોવો પરો હિસાબ, અને ખોટો હોય તો મને કહો. હેડો ને કાં તો બેન હમણાં ભોઠાયું
એટલે તમારે કોઈ હિસાબમાં મારે જી છે એટલે લે તને પછી હિસાબ આવી ચલો આપણે તો હેડવાનું.
પણ મારે હાલ જરૂર છે કે
પાસે નહીં ભાઈ. આ તમે બૂથ મારી જવાનું.
કોઈ બુશ મારતા નહીં કજી અમે કોઈનું
એસી હજાર ના પોસ ભાગ પાડો એટલે કેટલા થાય?
પોસું પોસું એસી નહીં થતા પેલા.
અને આ પોસું પોસું પચીસ હોય. અભણ
અરે એસી
અરે ભીખાભા.
બા, માર કાકો કેટલા ભણેલા એમ તમે?
વાત કર. પોસું પોસું કેટલા થાય હું તને કહું, પોસું પોસું કેટલા થયો અમારે હા ભાઈ પોસું
આખો જા, આખો જા, તને કોનમાં
કેટલા
પોસું
વાત કી, કોનમાં
થાય?
એ સીધા તો
કી.
એ કાકાને પછી
એસી તો હોય.
હા આયો.
કાકાને પછી પછી પૂછજે, કાકાને પછી પૂછજે કેટલા થાય.
એ છોકરાને એમને છોડો મત, એમને મોટા નહીં કર્યા છોકરા હોય.
એટલે છોકરો મેં તને છોડું, તને છોડું આલુ કોણ મૂળીની બે વેટાડો મળે.
વાત કરો છો જે
આવું ના કરો તો મારે જ કે.
ભગવાનની શોખીન ખાઈને કહેજે કે હું અમુક ગોલમાલ નહીં કર્યું. ના કે ના હવે કે પૂરે ભગવાન માથે રાખીને કે કોઈ માથે નહીં રાખવા કે
કોઈ કર્યું નહીં. લે લે
લાવ પૈસા હાડો.
લાવજે પાકીટ હાલજે, તારું પાકીટ હાલજે.
કે કરી છે કે કરી છે કે
લાયકી હવે વળખા કર્યા વાળું
કરી છે ને? હા કે ના? આ વાત સરપંચ પાસે જાય ગોમમાં અને આખા ગોમ પાસે તને
રાખો. હવે શું કરવા હળગાવો છો? હળગતા શું કરવા જી રેડો છો? લે લા
એટલે આ રિશ્વત આલી તમે મને, રિશ્વત આલી લે.
અલા રિશ્વત છે ની હોય, પોલીસ વાળા છે તું
આ પાંચસો રૂપિયા ભીખો ફોલાય.
કળ કરી જાજે.
અલ્યા કોકનું આ ગરીબનું ઘર બાળો તમે મને પાંચસો પકડાવો એટલે અલ્યા મારે પૈસા તમારે નથી જોતા લ્યા.
એટલે આવો એમને એમ શું કહો સાવા કરે છે? અરે
આ તો ગોમમાં વાત કરું, સરપંચ ફોન કરી હાલ તારાથી બધે બોલાઈ ગયું ફટાફટ કે ભાઈ
નથી કરવાનું
હવે કરવા જો ખબર પડે તમને.
હવે, તારું જે થાય હાલશે રૂજા હેડ.
મારું નહીં, આ બેઠો આ ગરીબનું એનો એને એને પરસેવો પાડ્યો છે.
તો એનું એનું હાલશે રૂ હાલશે રૂ હવે.
હાલ હાલો
હાલ લાવો, હાલ જરૂર છે મારે.
એ તો હું ખાતામાં માઇકલ હશે.
મા- મારા ખાતામાં નોખાયા છે પૈસા.
હવે ખાતામાં આયા પૈસા.
પંદર હજાર બસો પોત્રીસ રૂપિયા.
હવે ચિંતા મત કર, ભૂલ થઈ ગઈ હવે
અલ્યા દિવાળીની બોનસ આલી ને ભાઈ તને?
ના કોઈ નહીં આલ્યું.
તમારા બાપે તમને ભણાયા હતા, તમે ભણવા મેં તમે ચો જાતા તારે
તારે તમે રખડવા જતા રહેતા ઠોન ઠોન.
ઠોન ઠોન રખડવા હતા.
તો ભાઈ
તો ભણવું પડે કે નહીં?
આ એટલે ઠાઠો બાકી છે, ભણ્યા હોત તો ના થોત.
ભણ્યા તો સારું હતું કે તો આ
તારે પછી તમારા બાપે ભણાયા એટલે ભણો, છોકરાને ભણાવજો. હવે તમે નહીં ભણ્યા એટલે નક્કી રેહો આવી રીતના આ લૂંટાઈ જાહો.
હું
આવા નવા લૂંટારા પડ્યા છે માઇકલ ને ગભીરોન, લૂંટારા જ છો તમે.
હવે જે થઈ ગયું થઈ ગયું, હવે ગાવાનું ના હોય.
ગાવા નહીં હાલતો આજ હું સાપા માલું મારે આર્યું.
એક બે બે ગણજિયા કેટલા છે?
આ પાંચ ઓવર આવ્યું હશે આવું ને આવું કર્યું હશે મને તો.
આ ઓગણીસો રૂપિયા દિવાળી બોનસ ગીરામ કાલ ભેગલા લે. આ ભાગમાં મત ગણતી દિવાળી બોનસ.
લે એ બોનસ આલી ભાઈ, બોનસ આલી હો,
બોનસ છે ને રે, આ બોનસ છે
હા એમ
બોનસ આલી.
એમ
તું તો ગીરામ કાલ ચા ખોટ લાવ દે લાઈ બિલ વોટ્સઅપ તો આખા ગામમાં નાખે તું પંદર હજાર બસો પોસઠ રૂપિયા હાલવાના.
અને આ કેટલા છે? કેટલા છે? વોટ્સઅપ નથી કરવાનું ભાઈ, હાલવાના છે. સોળ હજાર રૂપિયા હાલ્યા. લે લે કર
આ આઠસો રૂપિયા વધના
જાઓ તો ચાર હાલો છો.
માઇકલ, એના આશી જા અને ગોમમાં એટીએમ માંથી કાઢીને એના હાલતી રજા
એ જ્યારે આવે ત્યારે આવે, પણ પૈસા આવી જાય તારા
સારું હેડો.
હો. જા
પૈસા એટીએમ ઉપાડીને પાલટીને આલી જે.
ના ના ભીખાબા તરત હાલો.
સારું ને હાલ હાલ ઉપડો મોસમ કા જાળવી હો પૈસા તાર જે જરૂર હોય લાવ જરૂર.
જા મોસામાં આવજો ને કરી. હા
એટલે મોસમ બેસીને હું ઢાઢો નહીં પડું, જે બોલતો છે જ બોલ્યો, જે બોલતો છે જ બોલ્યો હું.
પણ આવો તો ખરી આમ તો કોઈ આવે શું કરવા ગાયું તમે એમને?
તારે પછી હળગાયું નહીં કોઈક ગરીબનું આ ના આપણે ના ખવરાય ગરીબનું.
પાંચસો રૂપિયા એમને દાડાની મજૂરી નથી આવતી?
અલ્યા પાંચસો રૂપિયા તો હું ઠોકર મારું,
ઠોકર ના મરાય હો, એમને એમ લક્ષ્મી ઠોકર ના મરાય.
ચમ અમે જો લક્ષ્મી ઠોકર મારીએ, અમે તમારા પાંચસો રૂપિયાની ઠોકર મારીએ.
તો પછી એટલે પણ તને શું મળ્યું? મને આ ભાગ વધારે લેવા તને શું મળ્યું?
મને મને આનંદ મળ્યો કોઈનું ઘર, કોકના ઘરમાં સુખ થતું હોય ને આવી રીતના. એટલે એ પેલો કેટલો પરસેવો પાડતો હશે એની હોજવેન ચાર મહિના મસી તારો ચો બંગલા બોજા હતા,
પરસેવો તો પાડે. એ તો બંગલા તો કોઈ વજા નહીં, તો વાત સાચી છે.
બંગલા બોજા છે રાતના માથે પડશે, ડટાઈ જાઓ, મોય મોય મરી જાઓ.
એ વાત એ વાત થઈ ગયું થઈ ગયું, ઢોળાઈ ગયું ઢોળાઈ ગયું, સુધરી જા, નહીં પાડે.
ઓય એટલે હવે આજથી મોણી સુધરી જાજો, બરોબર? કોઈ ગરીબનું પાડતા નહીં, કોઈ હોમે હિસાબમાં ખબર ના પડતી હોય ને તન પડે છે એટલે ફાયદો ઉઠાયો.
એ તો હવે થઈ ગયું થઈ ગયું હવે.
થઈ ગયું થઈ ગયું. આ વાત મોટી છે, આ મોટો મુદ્દો છે.
જો જો હળો હવે અમારે કોમ છે થોડું.
હું જો વિધાનસભામાં હાલ તરત બોલ કહેતો હોય તો હા તો હવે નહીં કરું કે આવું?
નહીં જાવ ભાઈ ચોય નહીં કરે.
હા એમ તો તારે હમું થાય ને નહીં થાય?
હોય ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા ભૂલ કરી છે થી નહીં, હવે મત કરજે.
સારું સારું સારું, ભૂલ કરી.
એલકા તો દર ફેરે હિસાબમાં એના હિસાબ આપવું છે.
મારે હવે ભાગીદાર બદલાવો છે.
બદલાવો છે તો તો બાપડો જેલમાં જ છૂટાઈ ગયો.
હા, એ તો બદલાવો છે મારે.
હા તો તો બીજો આવશે નહીં.
ના આટલું વર એને બટાકા વવરાવે છે, પછી છૂટું કરવું
હા છૂટું કરવું છે હવે તાપી રહ્યા છો, છૂટું જ કરો કે
ના, એ તો નવો લાભો છે મારે.
એવું છે એમ?
હા
એટલે નવાનું કોઈ સારું વિચારજો આવે એનું બાપડાનું ગરીબનું કોકને જરૂર છે તારે તો બાપા આવે છે, વિચારજો ને કે પછી પેલો ભગવાન તમારું નહીં વિચારે.
તો વિચાર છે, વિચાર છે, વિચાર છે, વિચાર છે. જો તમે હવે તો નહીં વિચાર તમે
કોકની ચીઠી ફાડતો છે ને તમારું નામ પેલું લક્ષ્ય કરું ઢબ ના ના રહો તારે પછી સારું કરતા આવડતું છે નહીં.
તમે જાજો હવે બુઢાકૂટ કર્યા વાળા ઘેર.